નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
dhoran 7 gujarati path તેર, Samarathlal સૂરણવાળાનો સમ્માન-સમારંભ. પાઠ તેર, Samarathlal સૂરણવાળાનો સમ્માન-સમારંભ. પાઠના લેખક છે મધુસૂદન પારેખ. તેમનું ઉપનામ છે પ્રિયદર્શી. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, સમરથલાલે કેટલી લંબાઈનું ગાજર ઊંઘાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા? જવાબ સી સાડા ત્રણ હાથનું. બે, સન્માન સમારંભના હોલના સ્ટેજ અને દરવાજે શેના તોરણ બાંધવામાં આવ્યા? જવાબ એ ભાજી અને કોથમીરના. ત્રણ, સમરથલાલની ઉંમર કેટલા વર્ષની છે? જવાબ ડી સાઠ. ચાર, શાક માર્કેટને સુવાસિત કરવામાં કોનો ફાળો છે? જવાબ બી Samarathlal સૂરણવાળાનો. પાંચ, કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? જવાબ બી ડુંગળીને. છ, રેલ રાહતના કામમાં કોણ સૌથી આગળ હોય છે? જવાબ ડી Samarathlal. સાત, શાક માર્કેટમાં નોન વેજીટેબલ વેચનાર કોણ છે? જવાબ એ કરસીભાઈ. આઠ, સમરથલાલના દાદા શાના વેપારી હતા? જવાબ સી સુરણના. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, સમરથલાલને ખાલી જગ્યાની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તો જવાબ આવશે ગાજર. બે, સન્માન સમારંભના પ્રમુખ તરીકે ખાલી જગ્યા બિરાજ્યા હતા. તો જવાબમાં આવશે બકુલાલ. ત્રણ, ફુલાબાઈએ Samarathlal ખાલી જગ્યાની હરીફાઈમાં ઇનામ મેળવે તેવી પ્રાર્થના કરી. તો જવાબમાં આવશે મૂળા. ચાર, Samarathlal શેઠને ફુલાબાઈ ખાલી જગ્યા વર્ષથી ઓળખે છે. તો જવાબમાં આવશે દસ. પાંચ, બધા શાકમાં ખાલી જગ્યા બધાનો માનીતો છે. તો જવાબમાં આવશે બટાકો. ખાલી જગ્યાનું કચુંબર અને ભજીયા હથાય. તો જવાબમાં આવશે ડુંગળી. સાત, રામ રોટલો આપવામાં ખાલી જગ્યા મોખરે હોય છે. તો જવાબમાં આવશે Samarathlal. આઠ, શાક, દાળ કે કઢી ખાલી જગ્યા વિના ફિક્કા લાગે છે. તો જવાબમાં આવશે કોથમીર. નવ, સમરથલાલના જમાઈ ખાલી જગ્યાના વેપારી છે. તો જવાબમાં આવશે જમરૂ. દસ, બધા શાકના વેપારીઓ એક સાથે ભળીને ખાલી જગ્યા શાક જેવા સ્વાદિષ્ટ થયા છે. તો જવાબમાં આવશે પંચકુટિયા. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, શેઠ સુરણવાળાનો પરિચય આપવા સૌપ્રથમ કોણ આવ્યું? જવાબ, શેઠ સુરણવાળાનો પરિચય આપવા સૌપ્રથમ શાક માર્કેટના મંત્રી ફુલાબાઈ ફણસીવાળા આવ્યા. બે, લલ્લુબાઈએ પ્રભુને શી પ્રાર્થના કરી? જવાબ, લલ્લુબાઈએ પ્રભુને પ્રાર્થના કરી કે Samarathlal સૂરણવાળાની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય.
ત્રણ. બટાકાના વેપારી બકુલાલે Samarathlal સાથે પોતાના સંબંધ વિશે શું કહ્યું? જવાબ: બટાકાના વેપારી બકુલાલે Samarathlal સાથે પોતાના સંબંધ વિશે કહ્યું કે મારો ને સુરણવાળા શેઠનો સંબંધ અદ્ભુત છે. તેઓ સુરણવાળાને હું બટાકાવાળો, અમે બંને ફરાળી. ચાર. બકુલાલે સુરણવાળા શેઠને શી અપીલ કરી? જવાબ: બકુલાલે સુરણવાળા શેઠને અપીલ કરી કે તેઓ હવે બે મણ મોટો બટાકો ઊંગાડીને બીજું ધરખમ ઇનામ જીતી લાવે. પાંચ. કોની શાક કસ્તુરીની જેમ મહેકે છે? જવાબ: Samarathlal સુરણવાળાની શાક કસ્તુરીની જેમ મહેકે છે. છ. ડાયાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ શું કરતા રહેવાનું કહ્યું? જવાબ: ડાયાભાઈએ સમરથલાલને ડુંગળીની જેમ ગરીબ તવંગર સૌની સેવા કરતા રહેવાનું કહ્યું. સાત. કરસીભાઈએ પોતાને નોન વેજીટેબલ કેમ કહ્યા? જવાબ: કરસીભાઈએ પોતાને નોન વેજીટેબલ કહ્યા કારણ કે તેઓ શાક માર્કેટમાં શાક નહીં પણ આદુ, મરચાં અને કોથમીર વેચે છે. આઠ. કોથમીર ના વાપરે તેને શું કહેવામાં આવે છે? જવાબ: કોથમીર ના વાપરે તેને અક્કલનો ઓથમીર કહેવામાં આવે છે. નવ. સમરથલાલના ઘરવાળા તેમને શેના જેવા કહે છે? જવાબ: સમરથલાલના ઘરવાળા તેમને મરચા જેવા કહે છે. દસ. સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહી હશે? જવાબ: સમરથલાલના દાદા સુરણનો, તેઓ પોતે ગાજરનો, તેમના જમાઈ જમરૂખનો, સાળા સક્કરિયાનો વેપાર કરતા હોવાથી તેઓના કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી હશે. અગિયાર. Samarathlal હવે શું ઊંગાડવાનો પ્રયત્ન કરવાના છે? જવાબ: Samarathlal હવે સવા મણનું સક્કરિયું ઊંગાડવાનો પ્રયત્ન કરવાના છે. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? જવાબ: Samarathlal સુરણવાળાએ સાડા ત્રણ હાથનું ગાજર ઊંગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ Samarathlal સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી. બે. લલ્લુભાઈ લસણવાળાએ Samarathlal વિશે શું કહ્યું? જવાબ: લલ્લુભાઈ લસણવાળાએ Samarathlal વિશે કહ્યું, Samarathlal સુરણવાળા આપણા શાક માર્કેટની શોભા છે. જેમ લસણ શાકને સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવે છે તેમ શાક માર્કેટને સુવાસિત કરવામાં સમરથલાલનો ફાળો છે. હું પ્રભુને પ્રાર્થના કરીશ કે સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. ત્રણ. બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ કેવો લાગે છે? શા માટે? જવાબ: બકુભાઈને સુરણવાળાનો સ્વભાવ બટાકા જેવો લાગે છે. બટાકો જેમ રીંગણ, દૂધી, કારેલા, સક્કરિયા, ટામેટા તેમજ વટાણા સાથે મિક્સ થઈ જાય છે તેમ સુરણવાળા શેઠ પણ મળતાવડા છે. મોટા માણસથી લઈને નાના સામાન્ય માણસ સાથે ભળી જાય છે. સ્ત્રીઓ, પુરુષો તેમજ બાળકો સૌમાં સુરણવાળા શેઠ માનીતા છે.
ચાર, સુરણવાળા લોકોને શી શી મદદ કરતા હતા? જવાબ, સુરણવાળા લોકોને ઘણા પ્રકારની મદદ કરતા હતા, જેમ કે કોથમીર વેચનારી બાઈને પાંચ દસ રૂપિયાની ભીડ પડી હોય, માર્કેટના ઝાડુવાળાને લગ્ન માટે લોન જોઈતી હોય, કોઈ વેપારી નાણાં ભીડમાં ફસાયો હોય તો તેઓ તેમને સહાય કરે. તેઓ રેલ રાહતનું કામ હોય તો રામરોટલો આપવામાં મોખરે રહે છે. પાંચ, નીચેના પ્રશ્નોનો ઉત્તર ચાર પાંચ વાક્યોમાં લખો. ફુલાબાઈ ફણસીવાળાએ Samarathlal સૂરણવાળાનો પરિચય આપતા શું કહ્યું? જવાબ, ફુલાબાઈ ફણસીવાળાએ Samarathlal સૂરણવાળાનો પરિચય આપતા કહ્યું, Samarathlal શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. એમના દાદા સુરણવાળા ભલે હોય, એમણે ગાજરમાં ઇનામ મેળવ્યું છે. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાં એ સરકારી ઇનામ જીતી લાવ્યા છે. મારી તો ભગવાનને પ્રાર્થના છે કે હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. ભગવાન એમના સોએ વર્ષ પૂરા કરે એવી પ્રાર્થના છે. પ્રશ્ન સાત, પાઠના આધારે આપેલા શબ્દના નજીકના અર્થ ફરતે ગોળ કરી તે શબ્દનો વાક્ય પ્રયોગ કરો. એક, માર્કેટ. તો માર્કેટ શબ્દનો નજીકનો શબ્દ છે બજાર. વાક્ય, હું નિયમિત રીતે માર્કેટમાંથી ઘર વપરાશની વસ્તુઓ લાવું છું. બે, શાક. તો નજીકનો શબ્દ છે પ્રતિષ્ઠા. વાક્ય, ગામમાં શેઠની ઘણી શાખ છે. ત્રણ, ધરખમ. તો નજીકનો શબ્દ છે ઘણું મોટું. વાક્ય, ટ્રાફિકના નિયમોમાં ઘણા ધરખમ ફેરફારો કરવાની જરૂર છે. ચાર, મળતાવડા. તો નજીકનો શબ્દ છે મિલનસાર. વાક્ય, સમાજમાં મળતાવડા માણસો સૌને પ્રિય હોય. પાંચ, પરોપકાર. જવાબ, બીજાનું ભલું કરવું. વાક્ય, પરોપકાર ધર્મનું મૂળ છે, સમાજનો પ્રાણ છે. છ, અપીલ. તો નજીકનો શબ્દ છે આગ્રહભરી વિનંતી. વાક્ય, ગામના સાર્વજનિક કામો માટે સરપંચે સૌને અપીલ કરી. પ્રશ્ન આઠ, આપેલ સંવાદ બોલનારનું નામ લખો. એક, સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય. તો જવાબમાં આવશે લલ્લુભાઈ. બે, હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે સરખાવીશ. તો જવાબમાં આવશે ડાહ્યાભાઈ. ત્રણ, સમરથલાલની શાક કસ્તુરીની જેમ મહેકે છે. તો જવાબમાં આવશે ડાહ્યાભાઈ. ચાર, સુરણવાળા શેઠ બટાકાની માફક મળતાવડા છે. તો જવાબમાં આવશે બકુલાલ. પાંચ, આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે. તો જવાબમાં આવશે ડાહ્યાભાઈ. છ, હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું. તો જવાબમાં આવશે કરસીભાઈ. સાત, હવે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે. તો જવાબમાં આવશે ફૂલાબાઈ. પ્રશ્ન નવ, કૌંસમાં આપેલા કયા શબ્દ કે શબ્દ જૂથ સમરથલાલનો દેખાવ, સ્વભાવ, ગુણ કે કાર્ય દર્શાવે છે તે લખો. જવાબ, દેખાવ ડુંગળીના દડા જેવો. સ્વભાવ મળતાવડા બટાકા જેવો, મરચા જેવો, તાજી કોથમીર. ગુણ નિરાભિમાની, પરોપકારી, મદદગાર. કાર્ય શાક માર્કેટની શોભા, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, બધાના માનીતા, નાણાં ધીરનાર, કામ મદમદવું.
પ્રશ્ન દસ, હું કોણ છું મને ઓળખો. ઉદાહરણ જુઓ, મારા કારણે શાક ચટાકેદાર અને ખુશ્બુદાર બને છે. તો જવાબમાં આવશે લસણ. એક, મને તો બધાય શાક સાથે ભળી જવું ગમે છે. તો જવાબમાં આવશે બટાકા. બે, ગરીબ અને તવંગર સૌ કોઈને મારા વિના ચાલે નહીં. તો જવાબમાં આવશે ડુંગળી. ત્રણ, હું તો નોન વેજીટેબલ છું. તો જવાબમાં આવશે આદુ, મરચાં, કોથમીર. ચાર, મને તો શાક માર્કેટની શોભા માને છે. તો જવાબમાં આવશે Samarathlal સૂરણવાળા. પ્રશ્ન અગિયાર, આપેલા શબ્દોને લાગુ પડતા વિભાગમાં ગોઠવો. ગુજરાતી વિભાગ છે અને અંગ્રેજી વિભાગ છે. ગુજરાતી વિભાગમાં જુઓ, સ્પર્ધા, સન્માન, સુવાસ, અદ્ભુત સ્વાદ, ડૂલ, કસ્તુરી, મદમદાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ગરખમ, પરોપકારી, તવંગર. અંગ્રેજી વિભાગમાં જુઓ, stage, wholesale, mix vegetable, family, market, minute, hall, loan જેવા શબ્દો આવશે. પ્રશ્ન બાર, કોષ્ટક પૂર્ણ કરો. એક વચન દર્શાવતું વાક્ય અને બહુવચન દર્શાવતું વાક્ય. એક વચન દર્શાવતું વાક્ય જુઓ, તે ઘોડો લઈને આવ્યો હતો. બહુવચનમાં જુઓ, તેઓ ઘોડા લઈને આવ્યા હતા. એક વચન, હું કાલે સાયકલ લઈને વાડીએ જઈશ. બહુવચનમાં જુઓ, અમે કાલે સાયકલો લઈને વાડીએ જઈશું. એક વચનમાં જુઓ, તું આજે ખુરશી પર બેસીને લખજે. બહુવચન, તમે આજે ખુરશીઓ પર બેસીને લખજો. એક વચન, તું આજે જમીને પછી શાળાએ જજે. બહુવચનમાં, તમે આજે જમીને પછી શાળાએ જજો. બહુવચનમાં જુઓ, તમે કેળા ખાધા. તો જવાબમાં આવશે એક વચનમાં તે કેળું ખાધું. એક વચનમાં જુઓ, મારે કાલે રમવા માટે કયું સાધન લાવવાનું છે? બહુવચનમાં જુઓ, મારે કાલે રમવા માટે કયા સાધનો લાવવાના છે? પ્રશ્ન તેર, વર્ગીકરણ કરો. પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ અને બહુવચનમાં. તો પુલ્લિંગમાં જુઓ, કાગળ, ખાટલો, મોહનભાઈ. સ્ત્રીલિંગમાં આવશે જલપા, ઘડિયાળ, દુકાન, ફાઇલ, ખાંડ. નપુંસકલિંગમાં શબ્દો આવશે ટેબલ, ઝાડ, પાણી, દૂધ. બહુવચનમાં આવશે પુસ્તકો, વૃક્ષો, છોકરા. ચૌદ, જેને લિંગ સૂચક પ્રત્યય લાગ્યો હોય એવી સાત સાત સંજ્ઞાઓ શોધીને લખો. પુલ્લિંગ, તો જવાબમાં આવશે આંખો, કામડો, દરિયો, અંગૂઠો, ચાબખો, ગોડલો, ફણગો. સ્ત્રીલિંગમાં જુઓ, ખાંડણી, લખોટી, ગાડી, શિકારી, નોકરી, ખજૂરી, વાડી. નપુંસકલિંગમાં આવશે સાબુ, લીંબુ, જાંબુ, ગોદડું, માથું, છોકરું, પૂઠું.
જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો હોય એવી ત્રણેય લિંગની સંજ્ઞાઓ લખો. પુલ્લિંગ મોર, પર્વત, સંબંધ, કાચ, લાડુ, પ્રશ્ન, પત્ર, પથ્થર, પવન, પ્રકાશ. સ્ત્રીલિંગમાં જુઓ રાત, બેઠક, ભૂખ, ઊંઘ, કમાલ, સોડમ, છાશ, ધૂળ, આળસ. નપુંસકલિંગમાં જુઓ શહેર, દૂધ, નંદનવન, નાક, દ્વાર, રાજ્ય, યંત્ર, ઊંટ અને શિર. ઉદાહરણ મુજબ એકવચન અને બહુવચનના દસ દસ શબ્દો લખો. એકવચનમાં જુઓ આંબો, બારણું, છાલિયું, સંબંધ, ઘરેણું, રમકડું, શિંગડું, દુશ્મન, સપના, ફુવારા. બહુવચનમાં જુઓ આંબા, બારણા, છાલિયા, સંબંધો, ઘરેણા, રમકડા, શિંગડા, દુશ્મનો. પ્રશ્ન સત્તર. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. ખીચોખીચ, બે હરીફાઈ, ત્રણ અભિનંદન, ચાર સ્વાદિષ્ટ, પાંચ અદ્ભુત, છ પોલીસ, સાત મહેક, આઠ વેજીટેબલ, નવ માલિક, દસ અભિમાન. પ્રશ્ન અઢાર. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક સ્પર્ધા, તો જવાબમાં આવશે સરસાઈ, હરીફાઈ. બે ઇનામ, તો બક્ષિસ, ભેટ. ત્રણ ભવ્ય, તો ગૌરવશાળી, પ્રભાવશાળી. ચાર શોભા, તો જવાબમાં આવશે પ્રતિષ્ઠા, આબરૂ. પાંચ તરત, તો એકદમ, ઝટ. છ ભીડ, તો ગીર્દી, મેદની. સાત મહેક, તો ફોરમ, સુગંધ. પ્રશ્ન ઓગણીસ. નીચેના વર્ણસામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. એક જીત, તો જીતાયેલું, જીત તો વિજય. બે આંખો, તો વાગ્યા વિનાનો, અખંડ. આંખો તો ચક્ષુ, તો નેત્ર. ત્રણ પાણી, તો જળ. પાણી તો હાથ. ચાર ઇનામ, તો બક્ષિસ. ઈમાન તો પ્રામાણિકતા. પ્રશ્ન વીસ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક સુગંધ, તો દુર્ગંધ. બે સ્વાદ, તો બેસ્વાદ. ત્રણ સરકારી, તો બિન સરકારી. ચાર સહાય, તો નિસહાય. પાંચ ગરીબ, તો તવંગર. છ કાચું, તો પાકું. સાત સવાલ, તો જવાબ. આઠ અભિમાન, તો નિરભિમાન. એકવીસ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક સિપાહીઓની નાની ટુકડીનો ઉપરી, તો જવાબમાં આવશે જમાદાર. બે આગ્રહભરી વિનંતી, તો જવાબમાં આવશે અપીલ. ત્રણ જથ્થાબંધ વેચાણ, તો જવાબમાં આવશે હોલસેલ. ચાર જુદી જુદી જાતના શાક ભેગા કરી બનાવેલું શાક, તો જવાબમાં આવશે પંચકુટિયું શાક. પાંચ સભામાં બેઠેલા લોકો, તો જવાબમાં આવશે સભાજન. છ પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય, તો જવાબમાં આવશે રેલ રાહત.
પ્રશ્ન બાવીસ, વાક્યો વાંચો અને રૂઢિપ્રયોગનો અર્થ નીચે લીટી કરીને વાક્યની આગળના કૌંસમાં તેનો ક્રમ લખો. એક, વિક્રમ તોડવા. તો જવાબમાં આવશે પાંચ. નીરજ ચોપડાએ ભાલા ફેંકમાં અગાઉની સિદ્ધિ કરતા ચડિયાતી સિદ્ધિ મેળવી. બે, રામ રોટલા આપવા. તો જવાબમાં આવશે વિશ્વા ગરીબોને જમાડીને પોતાનો જન્મદિવસ ઉજવે છે. ત્રણ, મરચા જેવું હોવું. તો જવાબમાં આવશે નર રીંછ પોતાના બચ્ચાને પ્રત્યે તીખો સ્વભાવ દાખવે છે. ચાર, અક્કલનો ઓતમીર. તો જવાબમાં આવશે બાગનો માળી બકરીને લાઠી ફટકારીને બુદ્ધિ વિનાનું કાર્ય કરે છે. પાંચ, દુનિયા ડૂલ થઈ જવી. તો જવાબમાં આવશે મેચમાં હારવાથી અમારી બધી મહેનત ફોગટ ગઈ. પ્રશ્ન ત્રેવીસ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, મોઢામાં પાણી છૂટવું, સ્વાદ કરવાની તીવ્ર ઈચ્છા થવી. વાક્ય, મોતીચૂરના લાડુ જોઈને પાયલના મોઢામાં પાણી છૂટ્યું. બે, ભેંડો મારવો, દખલગીરી કરવી. વાક્ય, રાહુલને દરેકની વાતમાં ભેંડો મારવાની ખરાબ ટેવ છે. ત્રણ, ભીડ પડવી, મુશ્કેલીમાં આવવું. વાક્ય, પતિના આકસ્મિક અકસ્માતથી પત્નીને ઘર ખર્ચમાં ભીડ પડવા લાગી. ચાર, સો વર્ષ પૂરા કરવા. જવાબ, લાંબુ આયુષ્ય ભોગવવું. વાક્ય, મારા દાદીમાં સો વર્ષ પૂરા કરીને સ્વર્ગવાસ થયા. ચોવીસ, નીચેના વાક્યો વાંચીને એમાંની સંજ્ઞા ઓળખાવો. એક, વિનાયક જમવા ગયો. વિનાયક વ્યક્તિવાચક. બે, ચાવીનું ઝુમખું મારી પાસે હતું. ઝુમખું સમૂહવાચક. ત્રણ, હું ડેરીએ દૂધ લેવા ગયો. દૂધ દ્રવ્યવાચક. ચાર, પેલો દેખાય પર્વત. પર્વત જાતિવાચક. પાંચ, એ અહિંસામાં માને છે. અહિંસા ભાવવાચક. પચીસ, નીચેના વાક્યોમાંથી વિશેષણ અને ક્રિયા વિશેષણ અલગ પાડીને લખો. અહીંયા વિશેષણ અને ક્રિયા વિશેષણ. એક, પાંચસો રૂપિયા ભાડું ભરીને તેમને ભવ્ય હોલ રાખ્યો. તો જવાબમાં આવશે વિશેષણમાં જુઓ પાંચસો ભવ્ય. બે, તાળીઓના ગડગડાટથી હોલ ગાંજી રહ્યો. તો જવાબમાં આવશે ક્રિયા વિશેષણમાં ગડગડાટથી. ત્રણ, સાહેબ મને બે મિનિટ બોલવાની રજા આપો. વિશેષણમાં આવશે બે. ચાર, છોકરાઓ તો બટાકાનો સ્વાદ હોશે હોશે માણે. ક્રિયા વિશેષણમાં આવશે હોશે હોશે. પાંચ, હું તો સીધે સીધો શાકનો વેપારી છું. તો ક્રિયા વિશેષણમાં આવશે સીધે સીધો.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.